ફાઇનલી આપણે તો હવે એક મહિનાનો કેવલ, એટલે કે એક મહિના પછીના આ મટકું છે કે ભરીને લઈએ એવું કે તો ઠંડે ઠંડુ પાણી પીવે ને માણસ એમ હે.
જરૂર લાગે એટલે જ તે દીકરા આવેલા હે ગોળો લઈને. મેં તો મિત્રો કીધું નથી કે ગોળો લઈને આવો તો.
તો અમારે વિનોદભાઈ ખટરાનો ટાયર લીધું છે, પણ આખું ઉપડે એમ નથી અમારથી. આ અડધું એને લેવાનું, અડધામાં ઓછું એટલે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં છે ને? મજામાં જ રહેવાનું હોય. મારા બ્લોગની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે અને બન્યા રહેજો. આજમાં અમારે કેવલભાઈ ફિટ એક મહિનાના થવા જઈ રહ્યા છે ને થઈ જ ગયો છે. તો હવે છે કે એના માટે અમે શું કરીએ, તમે બન્યા રહેજો. અને તમને બધાને હું બતાવીશું એ બન્યા રહેજો. ગમે એ નવીન વસ્તુ કરશું, એકે વખત ન કરો એવું કામ કરશું. અમે ચા પી લઈ, તો ચાલો બધા ચા પીવાનું, ચાલો.
પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમે બધા ચા પી લીધી અને ચા પીને એકને પીવાની બાકી હતી, રેકે બી ગોતતી હતી.
<laughs> મને મેકી મેકીને એકલા એકલા ચા પી લે મિત્રો, હું એક બાકી છે, વિચાર કરો તો હવે કન્ટિન્યુ મારે પીવાની છે.
એમ નથી, ચા વહેલા બનાવી નાખી. તમે કોલનો વિડીયો ઉતારો એ જ હતા પાછા.
હા, બસ બસ.
અને આજમાં પાછું છે ને વહેલા હે નિહાળ થઈ ગઈ, તો એ બેન ભર જવાનું હતું વહેલા હે ભણવા.
હા.
તો ચા બનાવી નાખી વહેલા હે.
એવું છે. તો મિત્રો 7 વાગ્યા છે ને, 7 વાગ્યા નિહાળ થઈ જશે. 7 વાગે ટમટમાટી નિહાળી જાય બબાટી. હું પી લઉં ચા. ચાલો તો ચા પીવા. તો ફાઇનલી મિત્રો દરિયો ઘણો બધો ખાલી થઈ ગયેલો છે ને હું બેઠો છું, બોલો ફરી ઉપર ચડીને બેઠો. આમ જુઓ કેવી મજા આવે, મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અહીંયા ઠેઠ સૂર્ય ભગવાન ઉગી ગયા, પૂગી ગયા. 9:03 સમય થઈ ગયો. વાહ ભાઈ વાહ, જોરદાર. તડકો ન લાગે તે મજા તો આવે રાખે ને, ઠંડો ઠંડો પવન આવે, મસ્ત મસ્ત. આજ બહુ મજા આવે બોલો. તો ચાલો ઘડી બેહું ને પછી પાછો જાવ ઘરે. મિત્રો હેલો જી ભાઈ, હેલો ગાઈસ, હેલો ગાઈસ. એક ભાઈ ગાઈ ગયો, ગા વયો ગયો ને અમે બે ઊભા, કેમ કે મારો ભાઈ આવું વાતાવરણ તો મજા કેવી આવે, બહુ બહુ મજા મિત્રો બના રહ્યો, બહુ મજા આવે. બોલો અમને મજા આવે ને તો તમને આવી જાય. શું કેવું તમારે બધાને? ફાઇનલી અમારા ઠામડા ઉટકવાનું શરૂ છે ને મિત્રો, હું તો ગોળો લઈને જાઉં છું. આ વિનોદભાઈની દુકાનમાં હવે પાણી પીવાનું હોય કે તો એ જેણે કેન્યુ રાખે ટબોડી દેડું, એમાં પાણી કેવું હોય ખબર? ગરમ. આ મટકું છે કે ભરીને લઈએ એવું કે તો ઠંડે ઠંડુ પાણી પીવે ને માણસ એમ હે. હું કહું તો તમારું બધાને હું સારું કામ કરી નાખું અત્યારમાં. બાકી લઈ લેવાનું છે 250 રૂપિયા રોકડા આપા લે તો. પૈયર તારું ન કતન ના તમારું. આ કઈ ગીત આવે પણ ગાતા નહીં આવતું. ફેમિલી બના રહો. તો મિત્રો ફાઇનલ આ મટકું હલે તમને હવે ખાલી છે કે ફેરું કોઈક અંદાજ લગાડજો. વિનોદભાઈ ક્યાં છે ઉતારો એમ જોજો તમે બના રહો.
ટકા પાણી.
લે કાલે જ લીધું આવી.
પાણી તો હે ભાઈ, લાવો લાવો એટલે તો તમે આ ગોળો ભાઈ ભાઈ.
એટલે તો વિનોદભાઈ ઉતારો મિત્રો, પાણી પીવાને આવી જાઓ.
મૂકી દે, મૂકી દે પેલા.
ગોળા વેસવા વાળો આવી ગયા મિત્રો.
ગોળા વેસવા પડે યાર.
આમ પાણી છે.
દીકરા હે ને ફૈજા વૈજા જરૂર લાગે એટલે જ તે દીકરા આવેલા હે ગોળો લઈને. મેં તો મિત્રો કીધું નથી કઈ ગોળો લઈને આવો તો એવા જ, એટલે કઈક ફૈજાની જરૂર છે.
લાવીને વિનોદભાઈને પાણીમાં ડૂબાડવા એની જેમ કરવું. હાલો ફાઇનલી આપણે તો દુકાને મારો ભાઈ ઘરે વહી આવશે. ના ના બેસી ગયો બેસી ગયો બેસી ગયો દુનિયાને બેસી ગયો, તડકો થઈ ગયો ને ત્યાં સુધી બેસી ગયો. અને અહીંયા ઘરે જો આવડે શું કરે, નેન્સીને હુર આવે છે, કેવલ હુઈ ગયેલો છે. અને અહીંયા કંઈક કામ શરૂ. ચાલો શું કરો,
હલો ગાજર રાજુભાઈ લાવ્યા કે થાળીમાં ભરું
શું કરે? હા એવું છે. અને ધનજીને કૃષ્ણ ભણવા ગયેલા હતા ને તે વી આવ્યા છે. તો હવે આપણે કંઈક થોડી ઘણી તૈયારી કરવા મળી જલ્દી જલ્દી, મારા વાલા હાંજ પડી જાય તો એ કંઈ નથી રહી. મને પાછું ખબર થોડી પડે કેમ કરવાનું એમ બધું. તો ચાલો ફટાફટ હું કરું તૈયારી શરૂ. મિત્રો ફાઇનલી છે ને ઓલા ઘરે મારો ભાઈ બહુ પવન આવતો હોય ને બહુ લુઈ આવતી, એટલે કે તડકાને એવા તપે જાય એવા તપે જાય, લાલ છટીક થઈ જાય ને તે અમે અહીંયા આવ્યા. અહીંયા આવ્યા ને તો આ એ નહીં કરતા તપે ઓ બાપા. એટલે તો વાદળા આવી જાય તો તડકો ભાઈ ગજબનો પીડ્યો, નેક્સ્ટ લેવલનો પીડ્યો. આમ જો અહીંયા તમને કોઈ દેખાતું હોય તો જો તો એવું છે. ચાલો બિના રહેજો. ફાઇનલી તમને ખબર ન હોય તો કહી દો, હવે મારે ડેકોરેશન કરવાનું છે ને તો ડેકોરેશનની તૈયારી શરૂ છે. ડેકોરેશન મને બોલતા આવડતું નથી, બાકી થોડું જાજુ આવડે એવું કરીએ ને તમને બતાવીએ. એમ જુઓ, પહેલાં તો સૌથી પહેલાં ગોદડું પાથરી દીધું છે આવું રીતનું. કાંઈક ભાઈને હુરાનું તો કાંઈ હેઠો તો હુરાવે નહીં, શું કેવું તારું હે, બરાબર ને? અને રામ રામ શીખ આવી રહી ઘણું જીવ એમ કહેતો બધે કોમેન્ટમાં કહી દેજો. અને આ રિંકુને મારે આવડે ને એવું કાંઈક થોડું જાજુ હું રિંકુ કરી, આ તો કંઈ કરાવવાની છે નહીં, જાણે કરાવી કઈ
તાર બેઠા તો હો, તાર બેઠા.
એમાં એમ છે રિહાણી લે કા
રેહાણ ની તમે પાસે કરાવે.
એમ નથી. અને ફૂલડા ને પૈસા ને ભાગ ને આન તેન આસન ડૂસો એવું બધું કરવાનું હતું, પણ મારે છે ને એવું નથી કરવાનું, એટલે તમને બતાવવાનું છે નવીન જાતનું બનાવીને. તો કૃષ્ણા અને ધનજીની ભણીને એ હશે કા એમ જ કહેવાનું હતું ને.
ભણી નહીં આવ્યા.
અમારે આમ જો આ કિંજલી ભાઈ બહુ કામ કરે હો મારો ભાઈ, બહુ હવા દેનું કામ કરે આ બે ભરું કા કરો ને એમ છે. તો ચાલો મિત્રો હવે બિના રજો ફટાફટ તમે ફટાફટ આમ જો. ફાઇનલી મિત્રો ઘણું બધું મેં રિંકુએ કામ કરી લાગ્યું છે, આવી રીતનું કર્યું છે ને તમને ઘણું બધું બતાવવાનું છે ને. આમ જો અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક આવી જાય અને આવડા ભાઈ છે ને ગિફ્ટ લઈને આવ્યા છે એવું છે. તો એ ગિફ્ટ તમને બતાવવામાં આવી છે ને શું છે હું એ તમને બતાવી દઉં. અને ઘાયા ઘા મારા વાલા આમ જુઓ પીળો પીળમાં તમને બતાવું આગળ. એક મિનિટ હોય, એક જ સેકન્ડ, એક જ સેકન્ડ, એક જ સેકન્ડ. આમ જુઓ કેવું મસ્ત લુક આવે તો જ બકે, ન તો પછી ન બકાય એમ છે. બને રહો. તો યુટ્યુબ ફેમિલી અને ફાઇનલી તો કન્ટિન્યુ મિત્રો આપણે આવી રીતનું કંઈક ડેકોરેશન બનાવ્યું છે, અમારી રીતે બનાવ્યું એમ. કેવું બીનું મસ્ત બીનું કે નહીં સારું બીનું કોમેન્ટમાં કોઈ ખાસ કરીને કહેજો. ફાઇનલી બહુ દુનિયાની ગરમી થઈ જાય, દુનિયાનો તડકો પણ થઈ ગયો છે. તમે જોઈ શકતો છો ગરમી તપકાઈ ગઈ છે ને. હવે છે ને અમારા અહીંયા ભાઈને આમાં જલ્દીમાં જલ્દી હુરવાનું છે, જેમ બને વહેલા ટકે આપણે પાછી દઈશું. નાનો આસો રૂમાલ એમાં બરાબર ને, એટલે કે ગોદડી આપણે દવાખાને લઈ મળે એ છે. તમે બધાય વર્તી જજો, કેમ કે નાના છોકરા બધાની ઘરે ચલો બરાબર. તો મારા વાલા ચાલો ભાઈને હુરાઈ દઈએ એમાં.
તો ફાઇનલી આપણે ભાઈને લઈ લીધો છે, કેમ કે ગરમી થતી મારો ભાઈ પુષ્કળ, અને એના પછી છે ને બન્યા રહેજો. અને આમ જુઓ, અમારા આ સમુદ્ર ખેડૂતના માલિક, એટલે કે યુટ્યુબ ચેનલ છે ને સમુદ્ર ખેડૂત, તો એ તો આવી રીતની કંઈક ગિફ્ટ લાવ્યા છે ભલામણા, ચોકલેટ ને મીઠા માવા અને બટકા ને એવું ઘણું બધું છે. તો આની ચેનલને સબસ્ક્રાઈબ કરો બધા કા.
હા.
એની મહેનત ઘણી છે, તો યાર બધા સપોર્ટ કરજો. હાલે. અને ચાલો, તમારે ગિફ્ટ આવી જશે ને આવી રીતનું બધું કામ એ બધું થઈ ગયું છે, તો બના રહેજો, હજી તમને આગળ પાછા કંઈક બતાવી. ફાઇનલી આપણે જો હવે એક મહિનાનો કેવલ, એટલે કે એક મહિના પછીના બીજા મહિનામાં પ્રવેશ થઈ ગયો છે, એટલે કે બીજા મહિનાના બીજા કપડાં તમે એવો જોઈ શકતા છો. હાલો કાંઈ કેવલ, અને મારો ભાઈ તડીકાનો કેમેરો એટલે તપી જશે અને ભાઈને તેડી ચાલો જલ્દી ફટાફટ.
ગરમી અહીંયા બહુ છે પાછી એટલે.
ને ગરમી મારો ભાઈ આમ જો અત્યારે નેક્સ્ટ લેવલની ગરમીના સમય તમને બતાવી દો, તો આમ જુઓ તમે સમય એક ને હોય મારા ભાઈ. તો હાલો કેવલ ભાઈ, તો જલ્દી ઊભા થઈ જાઓ, બીજા મહિનામાં પ્રવેશ થઈ જશે, કોંગ્રેચ્યુલેશન.
કેવા? તો અમારું વેકેશન તમને કેવું લાગ્યું ખાસ કરીને કોમેન્ટમાં કહેજો બધાય.
અને ભાઈને જલ્દી તેડી લો ને કોંગ્રેચ્યુલેશન. તો કોઈલા યાર હવે તો કોમેન્ટમાં કહો કે કોંગ્રેચ્યુલેશન ભાઈને, એટલે કે કેવલને જલ્દી કોઈ એમ કા કા
ભાઈ આજ એક મહિનાના પૂરા થઈ ગયા છે.
ને બીજા મહિનામાં પ્રવેશી ગયો એમ જ ગણવાનું રહીને હવે તો.
હા.
સરસ. ખરેખર મિત્રો એટલો તડકો છે કે ફ્લેશ નથી થતી, મોબાઈલની ફ્લેશ નથી થતી ને આમ જુઓ આ ડેકોરેશન કરતા કેટલી વાર લાગે, વીક તો એક સેકન્ડની વાર ન લાગે. રિંકુ આમ કરી આમ કર્યું તો બધું વીખી લીધું બોલો. અને સેજલ ને શીતલની ગામમાં સાકો સા વહી ગયા બધા, અને અમારે થોડુંક મોડું થઈ ગયું. અને આજમાં આ રિંકુ આમ ગરમી લાલ સટેક થઈ ગયું હોય મારા ભાઈને. આ છે ને હવે કાંઈ કાંઈ બધું ફટાફટ ભેંને ખવડાવવાનું છે. અને આમ જો મિત્રો ભેં ખાઈને એવું તો આપણે બધું યુઝ કર્યું મારા વાલા, આપણે આવું બગાડ થાય એવું યુઝ નથી કર્યું. આ બધું છે ને માલ ખાઈ જાય એવું બનાવ્યું. એ સીતારામ ભાઈ બંધ ગોળો આવ્યો કે પાણી પાણી કેમ છે, ટાટું છે?
સીતારામ. પણ તારું ફોન કરવાનો હતો પણ પછી નો કર્યો.
યાર મારો ભાઈ ચાર્જિંગ નથી યાર વિનોદભાઈને, તો એ ચાર્જિંગમાં ફોન મેં કહ્યો તો હાલો ફોનમાં ચાર્જિંગ થોડુંક કલાક છે ને તડકો કેવો છે ફલેસે નહીં થતો એટલો તડકો બોલો બના રહેજો.
ચાર્જિંગ જ નહીં હતું.
તો યુટ્યુબ ફેમિલી ભલા માણા આપણે આમ જો ડેકોરેશન જેવું તેવું કલાક છોડું છોડું છું એવું, બાકી આપણે છે ને એવો છે આમ જો આમ બેઠો દૂર ને દૂર ઠેઠ બાવળિયામાં વિનોદભાઈની વાટે બેઠો છું. અને મારો પ્લાન એવો છે કે મોવા જવું છે, મારે વિનોદભાઈને ભૂંગળી લાવવી છે, કાંઈક ટપકની ભૂંગળી થોડીક મળી જાય કે મસ્ત. તો આપણે રોપડા મારો ભાઈ આમ જો બહુ લસ એટલે લે આ મારું બેટું સસમાં દાંડલો ભાંગી ગયો એ હાલે બોલો મારું બેટું. આમ તો આ કામ સારું છે, ઘણું બધું પીડ્યું તો કાઢવા થઈ કા. તો ચાલો ફેમિલી હું જાઉં છું મોવાને, કંઈક અહીંયા વિનોદભાઈને વાડી બેઠો હું, બિના રહેજો. હવે હું જાઉં જલ્દી જલ્દી તા મોવા જવાનું છે ને તે વિનોદભાઈની વાટે શું સા પીવા જ્યાં થઈ છે તો મને થઈ છે બે આવીને બેઠો બોલો. તો મિત્રો ફાઇનલી હવે હું વિનોદભાઈ બે જઈ રહ્યા છીએ અને હવે છે ને મેં કોઈને કહેતા ને આમ જો શોર્ટ દીધો, કોઈને કહેતા નહીં. ચાલો જઈ મોવા. એટલે મેં છે ને હતરા પૂગી જશે ને હું તમને ખબર છે કે આટ લારીએ સા ઓલો એલા સા નહીં, શું કહેવાય, સરબત ચિકન જેમ જો તકમરિયા ઓલો અહીંયા જ પી છે અમે અને આવડે લારીએ જ પી છે.
સરબત.
તો ચાલો બધા ચિકનજી સરબત પીવા, ઠંડુ ઠંડુ મજા આવે, તમે પી લઈને પછી જઈએ આગળ મોવા કન્ટિન્યુ. આમ જો પંખા ફરે મારો ભાઈ ગજબના વાદળા થવા મળ્યા, ઉતવા રાખજો એ મને એવું ઢાંકી દેજો. ફાઇનલી આપણે જો આવડે ભૂંગળી એક લીધા નથી ને મારા વાલા તો ભૂંગળી લેવા વાળા છે ને આવડા દુકાન વાળા ગાડી લેવા ગયા ને અમે છે ને મોલે પૂકી ગયા ને આવડે ને જવાનું છે. તો ચાલો બેના તો જઈએ હવે ગોડાઉને. એટલે છે ને ગોડાઉને આવી જશે એમ ને આમ જો અહીં તો મારો ભાઈ લેનનો ટોકે ટોક, ભૂંગળીનો ટોકે ટોક ના કાંઈ ખોટે એમ જ નથી બોલો. ઓ my God, દુનિયાનું ગોડાઉન નીરું ભાઈ આખું જામ છે ને. ક્યાં અહીંયા લેવું છે કઈ તમારે લેવું છે વિનોદભાઈ? ભૂંગળીઓ આમ અંદર છે યાર, કેટલું પણ બતાવ્યું નથી તમને, કોઈ નહીં બતાવી કેમ કે બહુ દૂર છે. મને ને બતાવી તો તમને તાલી બતાવી, બરોબર ને? તો મજા આવી તો લાઈક કરી દેજો. હલો હલો મિત્રો, મજામાં? કેમ મજા આવી ગઈ કે? તો અમારે વિનોદભાઈ ખટરાનો ટાયર લીધો છે પણ આખું ઉપડે એમ નથી અમારથી, આ અડધું એને લેવાનું, અડધામાં ઓછું એટલું લેવાનું છે. અને આવડા ભાઈ શેઠ છે દુકાનના ઓનર કહેવાય કે શું કહેવાય માલિક, એ શું કહેવાય વિનોદભાઈ? દુકાનના માલિક. એટલે ભાઈ એ બહુ કરી આ તક જાય તો ખબર પડે ને, આ તક કે એમને લઈ જ નહીં મારો ભાઈ, બોલો એવું છે. કટિંગ શરૂ છે હો. એટલે આપણું બધું કામ થઈ ગયું છે, મેં તો બધું કામ થઈ ગયું, પણ આ અમારા વિનોદભાઈ છે કે નહીં, આ મારો ભાઈ આમ જો સિમ કાર્ડની વાટ લગાડી દીધી આ ભાઈ. આમ જો ઘડીક અહીંયા જઈને ઘડીક અહીંયા જઈને હાવ આડો વળો ને ગોટે મોટો કરી લે બોલો. ચાલો તો જઈએ અમે ગાય ગાય એમ પે કરીને ઘરે. તો મિત્રો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ ઘરે, પૂકી દો આપણે વિનોદભાઈના ઘરે. કા મારો ભાઈ સ્વેતરા કરી લે કે હાથ પડી જાય, હાથ પડી જાય, હાથ પડી જાય.
તારા ઘરે જવાનું છે.
આમ જો સૂર્ય ભગવાન આમ હાથમાં હાથમાં થઈ ગયા છે, તમે બતાતા તો કદાચ ને બાવળિયા થોડાક ટીરખાન બીરખાન આડો પડે, પણ મારા વાલા શું કરું કહો. અને વિનોદભાઈની દુકાન બંધ થઈ ગઈ લ્યો. તો અહીંયા છે ને ભેં તો દોતાય નહીં તો શું કરશે? ઓય બાપા, એ હાવ થાકી જતો બિના તો હવે વિનોદભાઈ ઘરે પોગી જાય. બધા નહીં લે લે લે. તો ફેમિલી હું અત્યારે પોગી ગયો છું ઘરે અને દેવબત્તીનો એટલે કે આરતીનો સમય થઈ ગયો છે, તો હું આરતી કરવા આવી ગયો એટલે કે દેવબત્તી કરવા આવી ગયો છું. અને આવડું આ પડીકું છે ને આજમાં 50 રૂપિયાનું લીધું છે અગરબત્તીનું, ને એક બાકાસ આપણે લેવાનું છે આજમાં આખે આખું, એટલે કે હાવ તોડ્યા વગરનું આપણે મુહૂર્ત કરવાનું છે. તો બાકાસ કેટલું હાલે અને કેટલી અગરબત્તી ખૂટે એ હું તમને ગમે તે ભવિષ્યમાં જણાવી, તો વીડિયો કન્ટિન્યુ બના રહેજો. અને અમારે તો આવી રીતનું કંઈક મંદિર છે, બાકી આગળ લઈ જાઓ તો ભવિષ્યમાં મસ્ત મંદિર લેવું હોય તો ઘર બનાવીશું, ગમે આગળ જઈ તો ગમે એ થાય, બરાબર. અમારો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ નહીં કરી સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે બીજા નવા યુનિક વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. કેવલભાઈને થોડાક આશીર્વાદ દીધો, બધા એક મહિનાનો થઈ જશે, લાઈક કરી દેજો, બાય બાય.